નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે એકથી હજાર સુધી અંગ્રેજી એકડાની વાત આવે તો મોટાભાગના વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે ભાઈ અંગ્રેજી સ્પેલિંગ પાકા કરવા એ આપણી વાત નહીં, પણ આજે કંઈક અલગ રીતથી તમને આ હું બતાવવાનો છું. એકથી ત્યાં પચીસ જ્યાં સ્પેલિંગ લખેલા છે, કુલ કેટલા? પચીસ. આ પચીસના સ્પેલિંગ તમને આવડે તો એકથી હજાર સુધી પૂરેપૂરા અંગ્રેજી એકડાના દરેક સ્પેલિંગ આવડે. પછી તે એકથી હજાર વચ્ચેની ગમે સંખ્યા આપણે લઈ લઈએ. તો પહેલાં આ બધા સ્પેલિંગ જોઈ લઈએ. જો જો આ સ્પેલિંગ આવડી જાય તો એકથી હજાર આવડે. તો પહેલાં હું આ લખી બતાવું. હવે આટલા સ્પેલિંગ આપણે લખી લીધા. હવે તમને એમ થતું હશે કે ભાઈ કઈ રીતના આપણને આટલા સ્પેલિંગ આવડવાથી એક હજાર સુધી આવડે? તો આપણે જોઈએ, એટલે એકથી તેર સુધી તો લાગઠ જ છે, બરાબર? અહીંયા દસ અને અહીંયા ત્રણ, એટલે તેર થઈ ગયા. યાદ હું રાખવાનું છે, આ ટીન શબ્દ યાદ રાખવાનો છે. હવેથી આમાં કયો સ્પેલિંગ નહીં થયો જોઈ લઈએ. ચૌદ, ચૌદ નહીં થયો, પંદર આવ્યો છે, તો સોળ અને સત્તર, અઢાર આવ્યો છે, એટલે કે ઓગણીસ અને વીસથી હવે બધા સ્પેલિંગ આગળની વાત પછી કરીએ. તો ભાઈ હવે શું કરવાનું? તો આપણને ચારનો સ્પેલિંગ આવડે? તો કે હા આવડે છે, એફ ઓ you are. આ લખી નાખ્યો, રેડી. તો હવે શું કરવાનું? મેં તમને કીધું એમ કે આ ટીન શબ્દ છે એ ખાલી અહીંયા મૂકવાનો રે, રેડી. હવે એવી રીતે છનો સ્પેલિંગ આપણને આવડે તો એસ આઈ એક્સ, શું કરવાનું? ટીન શબ્દ મૂકી દો, સિક્સટીન. સાતનો સ્પેલિંગ આવડે S E V E N T double E N, seventeen થઈ ગયું. હવે એટીનનો અહીં લખેલો છે, તો હવે ઓગણીસનો સ્પેલિંગ, તો નવનો સ્પેલિંગ આવડે આપણને N I N E T double E N, ready. જોઈજો nineteen. હવે ટ્વેન્ટીનો સ્પેલિંગ આવે છે thirty, forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred. હવે જ્યારે એકસો એકથી થાય તો વન હંડ્રેડ થાય, બરાબર? ત્યારે આગળ ઓ અહીં લગાડવું પડે, one hundred one, one hundred two. એવી જ રીતે જ્યારે હજાર ઉપર જાય, અહીંયા વન હંડ્રેડ એટલે વન થાઉઝન્ડ લખેલું છે, એક હજાર એકસો અગિયાર લખ્યું હોય one thousand one hundred one, એ રીતનું આપણે બોલવું પડે. તો હવે અહીંયા તમને એમ થાય કે હવે આ વીસ આવડવાથી આગળની લાઈન કઈ રીતના આવડે, તો એ જોઈ લઈએ. તો માની લો કે આપણે વીસની લાઈન લખીએ છીએ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ અને આ થર્ટી, એટલે કે અહીંયા સ્પેલિંગ ફરશે. તો આપણને આ સ્પેલિંગ આવડે છે ટ્વેન્ટી. તો અહીં લખવાનું પહેલાં ટ્વેન્ટી, કેટલું છે આ વન, તો O N E twenty one. એ જ રીતે ઠેઠ ઓગણત્રીસ સુધી લઈ જવાનું, ટ્વેન્ટી ટી ડબલ્યુ ઓ એટલે કે બેનો spelling two, twenty two, twenty થ્રીનો spelling T H R double E three એટલે ત્રણ, ચોવીસનું ટ્વેન્ટી ફોર, તો લખવાનું twenty F O U R twenty F I V E twenty six twenty seven twenty E I G H T એટલે કે એટ અને twenty twenty nine N I N E. હવે અહીંથી સ્પેલિંગ ફરશે, એટલે મેં તમને કીધું તેમ આ ત્રીસનો સ્પેલિંગ થર્ટી કરવો પડશે. તો લખવી થર્ટી, ટી વાય. જો આ ટી વાય અક્ષર રહ્યો ને એ લગભગ વીસથી લાગવાનું ચાલુ થઈ જાય છે. વીસમાં લાગે છે, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી અને નેવું. અહીં બધે ટીવાય ટીવાય શબ્દ આવે છે અને આ શબ્દ તો ઘણા બધાને આવડતા પણ હોય છે. એના એન ઈ અને ટીવાય લાગે તો નાઇન્ટી થઈ ગયો, બરાબર. હવે આ જ રીતે આગળની લાઈનને ફોલો કરવી પડે આપણે લખવું હોય તો. એકત્રીસથી લખવા માટે એકત્રીસ લખવું હોય તો શું કરવાનું? થર્ટી ઓ એન ઈ એટલે કે વન, થર્ટી વન. આ જ રીતના આગળ આગળ હાલતું જવાનું. એટલે અહીંયા ફોર્ટી આવશે તો પાછો સ્પેલિંગ આપણે ફેરવવો પડે, ફોર ટી. અહીંયા ઓલું એફ why are નથી લખવાનું, ફોર ટી. જો ફોર ટી કોઈ સ્પેલિંગ યાદ રાખવો હોય, લાંબો હોય તો એને શું કરવું પડે? એને બે ભાગમાં વહેંચવો પડે. તો પહેલાં યાદ રાખવાનું ફોર, એની વાંહે આપણને ખબર છે ટી એટલે કે ટી વાય, ફોર ટી. હવે ફિફ્ટી એ રીતના લખવું હોય તો ફિફ ટી વાય એટલે કે ફિફ્ટી. સિક્સટી યાદ રાખવું હોય તો આને લખીએ પહેલાં સિક્સ ટી. હવે લાંબા સ્પેલિંગ કઈ રીતના યાદ રાખવા? માની લો કે ઘણા ખરાને આ હોનો સ્પેલિંગમાં તકલીફ પડે, પાકો કરવો હોય ને તો, અથવા હજારનો સ્પેલિંગ પાકો કરવો તકલીફ પડે, બરાબર. તો એની માટે શું કરવું પડે? તો એની માટે બે ભાગ પાડવા પડે. પહેલાં માની લો કે આ છે આપણા હો એટલે કે હંડ્રેડ, બે ભાગમાં વહેંચવો પડે. બોલવી કઈ રીતના? હંડ્રેડ, આ રીતનું બોલવી આપણે હંડ્રેડ, બરાબર, હંડ્રેડ. તો પહેલાં લખવાનું H U N D એટલે હંડ લખાઈ ગયું, હંડ. પછી આ રેડ તો આર ઈ ડી હંડ્રેડ, બરાબર? આ હંડ્રેડનો સ્પેલિંગ પાકો. ફરીવાર હંડ્રેડ તો હંડ રેડ, આ હંડ્રેડનો સ્પેલિંગ થઈ ગયો. આવી જ રીતે થાઉઝન્ડનો સ્પેલિંગ લખવો હોય તો એના બે ભાગ પાડવા પડે આપણે. માની લો કે વન ટુ થ્રી એટલે કે ત્રણ મીંડાએ આ થઈ ગયા હજાર. તો થાઉઝન્ડ લખવું હોય થાઉ એસ એ એન ડી એટલે કે થાઉઝન્ડ. આ બે રીતના બે રીતના ભાગ પાડવાના, આમ થાઉઝન્ડ આ રીતના. તો જેવી રીતે આ લાઈનને આપણે ફોલો કરી ત્રીસ સુધી ગયા તો ત્રીસથી ક્યાં સુધી જાય? અહીંયાથી ફરી કહું આગળ લઉં કે જો ભાઈ તેર તેરનો સ્પેલિંગ આવડે તો એ ક્યાં સુધી આવડે? ઓગણીસ સુધી આવડે, કારણ કે બધામાં પાછળ ટીન લગાડવાનું છે. હવે અહીંયા જોઈએ એકવીસથી ઓગણત્રીસ, તો આપણને ટ્વેન્ટીવાળી લાઈન જો વીસની આવડતું હોય સ્પેલિંગ તો Y one two three four એમ નાઇન સુધી લગાડતું. હવે જો ત્રીસનું સ્પેલિંગ આવડતો હોય તો એ વસ્તુ એકત્રીસથી ઓગણચાલીસ સુધી ચાલે. અને એવી જ રીતે ચાલીસનો સ્પેલિંગ આવડે તો એકતાલીસથી ઓગણપચાસ, અને પચાસનો સ્પેલિંગ આવડે તો એકાવનથી ઓગણસાઠ, સાઠનો સ્પેલિંગ આવડે તો એકસઠથી સિક્સટી નાઇન એટલે કે ઓગણસિત્તેર સુધી જાય. એવી જ રીતે જો સિત્તેરનો સ્પેલિંગ આવડી જાય તો એકોતેરથી તમને ઓગણએંશી સુધી આવડે. અને એ જ રીતે એંશીનો આવડે તો એક્યાસીથી નેવ્યાસી એટલે કે એટી નાઇન. અને એવી જ રીતે નેવુંનો સ્પેલિંગ આવડે તો એકાણુંથી નવ્વાણું સુધીનું પણ લાઇન આવડે. અને છેલ્લે મેં તમને કીધું એમાં લાંબા સ્પેલિંગ માટે એના બે ભાગ પાડવા પડે, હંડ્રેડ તો આ રીતે લખવું પડે H U N D hundred R E D hundred, બરાબર? આના બે ભાગ પડે, એક આ ભાગ એક આ ભાગ. એવી જ રીતે થાઉઝન્ડનું થાઉઝન્ડ આ રીતના થાઉઝન્ડ, આ બે ભેગું કરી દેવાનું. આમ આ સ્પેસ નહીં મૂકવાનો જ્યારે લખો ત્યારે, પણ બોલવાનું મનમાં એવું થાઉઝન્ડ આ રીતના. તો હવે આપણે વાત કરીએ એકસો એકથી હજાર સુધીની કોઈ પણ સંખ્યા લીધી હોય તો એનો સ્પેલિંગ આપણે કઈ રીતના ફટાકથી લખી શકીએ. તો જોઈએ, એક સંખ્યા મેં આ લખી છે બસો ને દસ, એની હારે બીજી પણ લખી દેવી ત્રણસો પાંચ, સાતસો પાંત્રીસ. તો હવે જોઈએ આ શું છે? હા, તો આ બે વખત હંડ્રેડ છે, તો એ માટે આપણે શું લખવું પડે ખબર છે? આ બે વખત હો છે એમ કહેવાનો અર્થ એ છે, તો ટુ હંડ્રેડ લખવું પડે પહેલાં, ટી ડબલ્યુ હાલો two H U N D red એટલે કે ટુ હંડ્રેડ કેટલા છે? ટેન, ટી ઈ એન આવી ગયો જવાબ. હવે ત્રણસો પાંચનું જોઈએ, જેટલી વખત હોનો ચડાવો થાય છે ને એ સ્પેલિંગ તમારે યાદ રાખવાનો. અહીંયા હો બે વખત આવ્યા એટલે ટુ હંડ્રેડ, અહીંયા ત્રણ વખત છે તો લખવાનું T H R double E three hundred હંડ્રેડ કેટલા છે? ફાઇવ. તો એફ I V E. એવી જ રીતે અહીંયા સાતસો ને પાંત્રીસ, તો અહીંયા સાત વખત સો છે, તો જોવાનું સાતનો સ્પેલિંગ પહેલાં સેવન હંડ્રેડ હંડ્રેડ કેટલા છે? થર્ટી થર્ટી ફાઇવ, તો એફ I V E. જોઈ લો તમે, બહુ લાંબો સ્પેલિંગ છે એવું લાગે જોઈને, પરંતુ હાવ સરળ છે. જો તમને આ જ પચીસ જે સ્પેલિંગ મેં લખાવ્યા, બરાબર, જે લખાવ્યા એટલે કે આપણે જોઈએ એમ આગળ એ સ્પેલિંગ જો આપણે આવડી જાય એટલા, તો તમને આ બધું રમત રમતમાં આવડે. કોઈ પણ એક સંખ્યા ધારી લેવી, માની લો કે આપણે લેવી નવસો નવ્વાણું. હાલો, લાંબો લાંબો સ્પેલિંગ થશે આમાં કઈ રીતના? તો જોઈએ, આ નવ વખત હોવો છે, બરાબર? તો નવસો નવ્વાણું છે ને, તો લખવાનું nine hundred hundred ninety nine, તો nine N I N E T Y ninety nine. જોઈ લો, હજી એક બે સ્પેલિંગ જોઈએ, બરાબર, અંકો સાથે. તો માની લો કે આપણે લેવી પાંચસો ચોર્યાસી, એટલે કે ફાઇવ હંડ્રેડ એટી ફોર, તો લખવું પડે પાંચ વખત સો છે અહીંયા, બરાબર? તો five hundred hundred E I G H T Y eighty F O U R eighty four, બરાબર છે? તમે જોઈ શકો છો એટી ફોર. હવે આ જ રીતના આપણે બીજું કંઈક જોઈએ. માની લો કે આપણે લઈએ આઠસો ને બોતેર, તો eight hundred and seventy two, તો લખવાનું E I G H T, મતલબ કે હો છે આઠ વખત છે, તો eight hundred hundred eight hundred seventy seventy two, એટલે કે T W O T W O. આવી જ રીતે હજી લઈ શકીએ આપણે છસો ને ચોપન. જોઈએ, હો છે એ છ વખત આવ્યો, તો six hundred hundred fifty fifty four F O U R. હજી એક સંખ્યા લઈ લઈએ, અઘરામાં અઘરી કદાચ કહીએ કે સરળ કહીએ, જે કહીએ તે, સાતસો ને નેવ્યાસી. તો જોઈએ અહીંયા સાત વખત સો છે, તો પહેલાં સેવન લખી નાખવાનું, seven hundred hundred eighty nine, તો લખવાનું એટી N I N E. મોટાભાગે સ્કૂલોમાં એકથી સો સુધી, ક્યાં સુધી? એકથી સો સુધીના સ્પેલિંગો પૂછવામાં આવતા હોય છે. પરંતુ જો તમને આ ટ્રીક સમજાઈ ગઈ કે ભાઈ આ હંડ્રેડના સ્પેલિંગથી જ બધી આગળની વાર્તા આગળ હાલે છે, તો તમને નવસો ને નવ્વાણું સુધી કાંઈ ઊભા રહ્યો નહીં, એટલે કે બધા સ્પેલિંગ આવડે. અને જો આ વન થાઉઝન્ડવાળો એ સ્પેલિંગ આવડી જાય તો એની આગળના જે અંક છે તે પણ આવડે. તો મને આશા છે કે તમને આમાં ઘણું ખરું યાદ રહી ગયું હશે. આ ટ્રીકને સરસ રીતે અપ્લાય કરો, આ પચીસ સ્પેલિંગ સહી પાકા કરો. ગેરંટી સાથે કહું છું કે કોઈ બી સ્પેલિંગ તમને નહીં આવડે એવું બનશે નહીં. છેલ્લે છેલ્લે એક સંખ્યા લઈ લેવી, આઠ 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 એટલે કે આઠસો અઠ્યાસી, eight hundred and eighty eight. તો લખવાનું E I G H T એટલે કે આઠ થઈ ગયું. કેટલા હો કેટલી વખત છે? આઠ વખત. તો hundred eight hundred eighty E I G H T Y eighty eight. તો લખવાનું E I G H T eight hundred eighty eight, eight hundred eighty eight. અહીંયા બધું ફ્રેમની બહાર ગયું છે, પણ તમને સમજાઈ ગયું છે કે મેં અહીંયા લખ્યું છે. હજી એક સ્પેલિંગ લઈ લઈએ આપણે, સાત આઠ નવ એટલે કે સાતસો નેવ્યાસી, સેવન હંડ્રેડ એટી નાઇન. તો લખવાનું અહીંયા આપણે સો છે સાત વખત છે, તો seven hundred eighty E I G H T Y eighty N I N E, બરાબર, N I N E, seven hundred eighty nine, તો સેવન હંડ્રેડ એટી નાઇન. તો બસ આ વિડીયો જોવા માટે ધન્યવાદ. મને આશા છે કે તમને આમાં ઘણું ખરું સમજાઈ ગયું હશે અને તમે આટલા સ્પેલિંગ પાકા કરો, આ બધા આવડશે એની હું ખાતરી આપું છું. હવે આગળ બીજું કાંઈ નહીં. ધન્યવાદ, મળીએ આગળના વિડીયોમાં.